Ankleshwar ના હાઈવે ઉપર અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા ભત્રીજાઓ સાથે જતી ફોઈ રોડ ઉપર પટકાતા તેની ઉપર વાહનના પૈડા ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજ્યું હતું.
અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર તાપી હોટલ પાસે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા માર્ગ ઉપર પટકાયેલ મહિલા ઉપરથી ટ્રકનું ટાયર ફરી વળતા તેનું ગંભીર ઇજાઓને પગલે કરુણ મોત નીપજ્યું હતું. Ankleshwar હાઈવે ઉપર આજરોજ સવારે બાઇક ઉપર મહિલા સહિત બે લોકો પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર તાપી હોટલ પાસે પૂરપાટ ઝડપે ઘસી આવેલ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બાઇક સવારો માર્ગ પર પટકાયા હતા. આજ દરમિયાન પાછળ ઘસી આવેલ ટ્રકનું ટાયર મહિલાના શરીર ઉપરથી ફરી વળતા તેણીનું ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતમાં અન્ય ઇજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે લોકટોળા ઉમટી પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. માંગરોળ તાલુકાના કઠવાડા ગામના રહીશ નૈનાબેન મનીષભાઈ વસાવા પોતાના ભત્રીજા અમિત ચતુર વસાવા અને જિગ્નેશ વસાવા સાથે બાઇક ઉપર બેસી Ankleshwar ના સારંગપુરથી ધામરોડ ખાતે દર્શનાર્થે જતા હોય તે સમયે તાપી હોટલ નજીક અકસ્માત નડ્યો હતો. અકસ્માત અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી.